આ તો વાત થઈ મુંબઈની, પરંતુ હવે આપને વડોદરાના પણ એ દ્રશ્યો બતાવીશું કે જ્યાં આપ જુઓ વડોદરામાં ત્યાં લોકો ઉપસ્થિત છે. દસ દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરશે. બપ્પાની આગમનની તૈયારીઓ વડોદરામાં ધામધૂમથી થઈ રહી છે. સીધા જ જઈશું, રવિ પાસે જઈશું, વધુ માહિતી મેળવીશું. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, આજનો દિવસ લોકો માટે ખૂબ ખાસ છે, કેવા દ્રશ્યો ત્યાં?
વડોદરામાં ગણેશ ચતુર્થી પર્વની આજે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દાંડિયા બજાર ખાતેથી એસઆરપી ગ્રુપ વનના જે ગણપતિ છે તેની સવારી નીકળી છે. આપ જોઈ શકો છો કઈ રીતના બેન્ડ બાજા સાથે આજે સવારી છે તે કાઢવામાં આવી રહી છે. ડીવાયએસપી સાહેબ છે બીકે જાટ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, કઈ રીતના આજે ગણેશજીની આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે?
એસઆરપી ગ્રુપ ફર્સ્ટ લાલબાગ વડોદરા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને એની સવાર અને સાંજ બે ટાઈમ વિધિવત પૂજા કરવામાં આવે છે. અમારા કેમ્પસમાં રહેલા ચારસો ફેમિલી મેમ્બર રહે છે, તમામ ઉત્સાહપૂર્વક ભાગ લે છે.
હું તો જે રીતના સાહેબ સાથે વાત થઈ, તેઓ અહીંયા જોઈ શકો છો કઈ રીતના આજે એક શાહી સવારી છે ગણેશજીની તે નીકળી છે એસઆરપી ગ્રુપના અને બેન્ડ બાજાના સાથે વાજતે ગાજતે આજે સવારી છે તે કાઢવામાં આવી છે. તમામ જે એસઆરપી ગ્રુપ વનના જે પોલીસ કર્મીઓ છે તેઓ પણ આ સવારીમાં જોડાયા છે. જે રીતના હું બતાવીશ કે પોલીસનું આ જે વાહન છે તે પોલીસના વાહનમાં આપ જોઈ શકો છો કે ગણપતિજીને બિરાજમાન કર્યા છે અને ગણપતિજીને જે છે તે એસઆરપી ગ્રુપ વન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ગણેશજીનો જે પર્વ છે તે ખૂબ ધામધૂમથી મનાવવામાં આવતો હોય છે અને તે જ રીતના આજથી જે ગણપતિજીની લોકોએ સ્થાપના કરી છે, આરતી કરી છે. સાથે જ કહી શકાય કે હવે ગણપતિ બાપ્પા મોર્યા જે જે લોકો છે તે બોલી રહ્યા છે અને સ્થાપના કરી રહ્યા છે. અત્યારે પોલીસના જે જવાનો છે તેઓ ગણપતિને લઈને એસઆરપી ગ્રુપ વનમાં જઈ રહ્યા છે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.